દોસ્તો, આપણે એક ખેડૂત મિત્રના ખેતરમાં વિઝિટમાં ગયેલા છે, તો આપણે ખેડૂતના મોઢાથી સાંભળીશું. તો તમારું નામ શું છે?
મારું નામ ઈશ્વરભાઈ,
ઈશ્વરભાઈ. અને આ ગામ કયું?
ગામ ડાવસ, તાલુકો ડીસા.
ગામ ડાઓસ, બરાબર. તમે પોતે આપણું ભૂસ્તર ખાતર તમારા બટાકાની અંદર નાખેલું છે, બરાબર ને?
બરાબર.
બરાબર. હવે આ ખેતરની અંદર તમે બટાકાની અંદર આપણું ભૂસ્તર ખાતર વાપરેલું છે, એને આગળ પણ તમે ગઈ સાલ બી બટાકા વાયા હતા.
આ ગઈ સાલ વાપરી હતા.
હવે આપણું ભૂસ્તર ખાતર ગ્રોમેજિક ને એમાં ઓલિવ નાખવાથી આ વર્ષે તમને બટાકાની અંદર રિઝલ્ટમાં કેવું લાગે?
આ વર્ષે આ વર્ષે ગઈ સાલ કરતાં રિઝલ્ટમાં સવાયો છે. હા, સારો, હા, સારો છે.
ગઈ સાલ કરતાં રિઝલ્ટ સવાયું લાગે છે, બરાબર. તમારે અહીંયા બટાકાની અંદર મણિકાની ભાષામાં કહીએ તો ગઈ સાલ કેટલા મણિકા નીકળ્યું હતું?
ગઈ સાલ લગભગ આઠ મણકા જેવું નીકળ્યો હતો.
બરાબર. ને આ
આ વર્ષે દસથી અગિયાર મણકાનો વિશ્વાસ છે.
આ ફેરે તમને દસથી અગિયાર મણિકાનો વધારો લાગે છે, મતલબ ગઈ સાલ કરતાં દોઢું, મતલબ દોઢું રિઝલ્ટ છે, બરાબર.
અગિયાર વધારે લાગે. હા, ગઈ સાલ કરતાં દોઢું મળતા, દોઢું રિઝલ્ટ છે.
તો આપણું ગ્રોમેજિક ને ઓલિવ વાપરવાથી તમે પોતે ખુશ છો?
હા, વાપરે ખૂચા શું કે ખાતર સારું આવે એમ, અને તમામ ખેડૂતને કહું કે આ વાપરવાથી સારો ફાયદો થાય.
બરાબર બરાબર. હવે મતલબ દોઢું એટલે ગણો કે તમારું બટાકું વર્ષો વર્ષથી નીકળે એ સાતસોથી સાડી સાતસો કટા નીકળે.
હા, સાડી સાતસો ટકા.
આ વર્ષે તમને અંદાજ કેટલા કટાનો લાગે કે વધારો થશે?
આ વર્ષે આ ઉત્પાદન અમે જોયું ને, આપણે જોયું ને, એના પ્રમાણે લગભગ અગિયારસોથી બારસો કટાનું એ આશા છે.
હા, શું વાત કરો! આ ફેરે તમને પોતાને એમ અંદાજ લાગે છે કે અગિયારસોથી બારસો કટ્ટા વધારે થશે, તો મિનિમમ એકથી દોઢ લાખના બટાકા વધારે થશે, બરાબર ને?
હા, થશે. હા, હા, વધારે થશે. હા, એવો વિશ્વાસ છે. હા,
પોતાને તમને વિશ્વાસ છે, બટાકા જોતા લાગે છે. દોસ્તો, પાર્ટી પોતે એવું કહે છે કે એકથી દોઢ લાખ રૂપિયાના બટાકા વધારે થશે અને આપણી પ્રોડક્ટ તમે મિનિમમ આજે દસથી પંદર હજારની નાખી, પંદર હજારની નાખી, બરાબર ને?
પંદર હજાર નાખી.
તમે આપણી આ ગ્રોમેજિક ઓલિવ અને ભૂસ્તર વાપરવાથી પોતે ખુશ છો?
હા, ખુશ, આપણા ખુશ.
તો દોસ્તો, તમે પોતે જોઈ શકો છો આ વિડીયાની અંદર જે બટાકાનું રિઝલ્ટ, અને આ બટાકાની અંદર પોતે ખેડૂતે વાપરવાથી ખુશ છે ને પંદર હજારની પ્રોડક્ટ નોખવાથી દોઢ લાખનો વધારો થઈ શકતો હોય દોસ્તો, તો દરેક વ્યક્તિને નાખવું જોઈએ. અને તમે બીજા ખેડૂતને શું મેસેજ આપવા માગો કે ખરેખર આ વસ્તુ વપરાય કે ના વપરાય?
બીજા ખેડૂત પર અમે બીજા ખેડૂતને અમે કહે છે કે આ બીજું ખાતર રાસાયણિક મિલી ગયું, ઓર્ગેનિક વાપરો, આ જે અમે વાપર્યું ખાતર વાપરો.
બરાબર. ઓકે ઈશ્વરભાઈ, તમે પોતે સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.